છોકરાને બીવરાવો તો જશે, કાંઈ નહીં તે પોલીસને બોલાવીને લાવ્યો.
મારા બાપા સામું ન જોવું અને પાદરું કામ કરવા માંડવું છે એટલે ટાઢા પડી જાય.
એ ઓરો હાલ તો ખબર પડે.
બાપા થવાનું તો થઈ ગયું, હવે બધું જવા દો ને.
જાવા દેનો દીકરો ક્યાં થાત? મારી આબરૂ માથે તે પાણી ફેરવું. કાંઈ નહીં તો મારા ઘીરે પોલીસ લાવ્યો.
બરાબર આજ મારા બાપા મને નો મેકે, આજ મારા સાંભળો બગાડે પાર. મારું બેટું હવે ઘેરે નો સવાય, શું કરવું તો? હમ લાય મારે ભાઈ ભૂરિયાને ઘેર જવા દે.
લાય મારા પ્રભુના પાંચ નામ લઈ લો હવે. આમાં કેમ નામ લેવા, કેમ નામ લેવા, હરખું બેહાતું નથી. એ રોયે રોયે કોને આંબરાવો, આવા દુઃખ કોની આગળ ગાવ.
એ ભૈલા, તે દુઃખ નથી જોયા, તે નથી જોયા, મારે કોની પાસે ગાવા?
કાવરી હું છે?
તમને નથી ખબર, ઓલો તારો બાપો રહ્યો ને ઈ પોરત ન લેવા દેતો, ઘીરે ગયો ને તા તો હોટી લઈને વાયર થઈ ગયો.
તને ના નથી પાડી કે તમારા બાપ દીકરાના ડખામાં મને વશમાં લેવાનો જ નહીં.
મારે તને વશમાં નતો લેવો, પણ તે મને કેસ કરવા જવા દીધો? ના ના, કે જવા દીધો?
એ મેં તો તને ખાલી સમજાયો તો કે બાપા માથે કેસ ન કરાય, એમાં મારો શું વાંક છે?
એ આટલેથી રહી ગયો હે અને આટલે ફાટ ખાઈ ગયો છે, અત્યારે ઈ ઝાયલો નથી રહી શકતો.
એ ડોલે, એ તારો બાપો જૂનો વિચારવાળો માણસ છે, એ ઈ પોલીસ થી નો બીવે. અને આમ જો તાર બાપા એ ઘરમાં લઈ જઈ અને મને એક હબોડ્યો છે.
હું હરખો બેહી નથી એક તો ભલા મણા, હવે હું નહીં આવું, તું જા.
તું નો આય ઈમ હાલે ખરું? આ હગો માસીનો દીકરો છો તોય તું નથી હાલતો, તો ગામનો કોઈ આવે હારે? એ ગામમાં કોકને વાત કરું ને તો શું કે મને? એ કે તારો માસ્યો ભાઈ ભૂરો ભગત રહ્યો ઈ તારા હારે નથી આવતો તો ઈમી આવી ઈમ જ કે.
તારો બાપો માનશે નહીં, અને લગભગ મને એવું લાગે છે તું મને પાછો ધંધે લગાડીશ.
આમ તો તું કાયમ મોટી મોટી કરતો હોય સત્સંગમાં ને આમાં ને તેમાં, એક તું મારા બાપાને નહીં સમજાવી એક
ભઈલા ખોટું ન લગાડતો, એ જાનવરને સુધારવું સારું, પણ તારો બાપો રહ્યો ને એ જાનવરથી ડબલ છે.
તો મને કેમ થતું છે? મારા તો વાહે પીડ્યો છે, તો તને આ બધી નો ખબર પડે?
આહાહાહા. એ મારે હવે આનું શું કરવું?
ગુડિયા, આ મારા બાપાની દુસરા છે, જો મને જોઈશે તો મને મારશે.
એ તને તો મારશે, તારી હારે મને જોઈશે તો મને બે બળિયા દાબ છે, તું ક્યાંક હંતા.
આ ભુરિયા ડોલિયા આવી ગયા.
ના મહા, આયા ન થાયો, પણ છે શું?
મારો દીકરો મારા માથે પોલીસ કેસ કર્યો. હવે તો એના સામડા બગાડવા જ છે.
એ મહા, એ જાવા દ્યો ને બાપા, છોકરું છે.
તારા જેવાની શિખામણ લો ને તો આમ તો મોઢો સડે. સિત્તેર વર્ષનો થયો તોય નાનો છે. મારે ક્યાંક ગામમાં ગોતવા જવાનું છે.
એ હા તો રે ભઈલા, હા તો રે. સમજો, આ તારો બાપો રહ્યો ને એ કારજાર છે. તારો હગો માયા તને ભારી ગયો હોત ને તો મને બે ભાઠામાંથી જવા ન દે.
ભઈલા, એટલે તને કહું છું તું કઈ વિશે.
હવે એમ કે હાય, આ બાજુ હાય, આ બાજુ હાય, ઘરમાં હાય.
છોકરાને મેં હરખાઈનો બીવરાવ્યો છે, હવે કોઈ દી બંધ કરે નહીં. મારો દીકરો આવડી મોટી સોટલી વાળો થયો.
કા બાપા?
આવો આવો, બેહો.
મારો દીકરો માહો ઓળખી ન જાય થારું. બાપા શું જોવો છો?
એ તારી સોટલી આવડી મોટી કેમ રાખી છે?
એ બાપા, આ મોટો વિદ્વાન હોય ને એને મોટી સોટલી હોય. આ અમારા જે બધા હાથ જોવે અને એ બધું જોવે ને એનો બધાયનો હું ગુરુ છું.
અહીંયા શું ગુડાડા?
કાંઈ નહીં બાપા, અહીં નીકળ્યો તો ને તો તમને ખાટલે ભારી ગયો, આ મોરા મોરા લાગ્યા. તમે કયો કે ન કયો બોલો, કાંઈક ઉપાધિમાં છો.
મારે કહેવું નથી, હાથ હોય ને તો હાથ જોઈને કહી દઉં.
લાવો બાપા લાવો. બાપા તમારા ઘીરે તો હીરો છે, હાસો હીરો.
પણ ડબ્બામાં લોટ નથી, હીરો ક્યાંથી હોય?
એ બાપા એમ નહીં, તમારો છોકરો હીરો છે, બહુ ભાગશાળી છે હો.
સિત્તેર વાળાનો થયો તો ક્યાંય મેળ પડતો નથી, તો તમે ભાગશાળી ગયો છો?
બાપા એ તો વિધાતાએ લેખ એવા લખ્યા છે, પણ આમ જુઓ એ છોકરો તમારા ભેગો છે ને તા લગન તમે નિરોગી રીશો. આમ નજર તો કરો, ધાબાવાળા મકાન. હું બજારે આવ્યો આમ ક્યાંય જે દેશી નરિયા છે નાર્યું નથી ફેરી બાપા.
બાપુ આમ જોવો તો માથામાં આ તાર પડી છે ને તો આ ધાબુ થયું છે, અને ગામડાને ઓટા ભાંગવા છે, પછી નળિયા ફરે.
હવે બરોબરની રમત જામી લાગે છે, લાય જવા દે.
એ તો બાપા તમારા છોકરાના લગ્ન થાય છે અને તમારે વહુના ઘીરે પાવન પગલા પડશે, અને પછી તો તમે ખાટલે અને ખાટલેથી પાટલે ને પાટલેથી ભૂ હેઠા.
હે
મારું બેટું કાંઈ કેવું જેવું લાગે છે.
પાટલેથી હેઠળ જાય તો હે હે થાય.
બાપા તમે માનો કે ન માનો, આવો દીકરો તો ભાગ્ય સાહેબને જ જડે.
અય કોને પૂછીને આવ્યો? નીકળ નીકળ. મારા બાપાને શેતરમાં આઈ આવો છો? બાપા તમે એવા છો, અમથા તમારે આ કરવા નથી દેતા, ખાટલે બેહાડ્યો હે. અરે નીકળ.
એ ઉભો રહો તો.
કા બાપા?
એ એમાં એવું છે, મારા બાપા છે ને દક્ષિણા દીધા વિના કોઈ ન જવા દેતા.
હા તો બાપા દક્ષિણા દેતા હોય તો અમારે થોડી ના પડાય.
હા હાલ દો.
બાપા દક્ષિણા લાવો.
એ આ હીરો તને દીધો,
બાપા મારે આ હીરો નથી જોતો, રૂપિયા દઈ દો ને હાલ છે.
તું આ ગધેડાને હાસો હીરો કે હું થોડો માની લઉં? સમજો આ ભાવે તારા કરતા જાજી જાર બગાડી છે.
કાંઈ વાંધો નહીં બાપા, આપણે ક્યાં વેન કર્યું, આપણે તો આલ્યા.
ઉભો રહે.
તને દેવો તો જોઈશે ને. મારો દીકરો મને રમાડતો હતો.
કેટલું દીધું
તને ના નથી પાડી કે તારા ને તારા બાપાના ડખામાં મને ન બોલાવતો?
તો પણ મારે કોના પાસે જવું? તારી પાસે ન આવું તો?
એ મહાણિયામાં જા, પણ મારી ઘાણી તો કરીમાં. એ હવે હું નહીં બેહી શકું એક મહિનો.
મારું બેટું ઘીરે ન જવાય, ને મારા બાપા મને ભરવી દે.